આયો.
Jay Bhadervir official.
હા, આપણે તો વચ્ચે કોઈને ખબર જ ના, આપણે કોઈ ભણ્યા જ નહીં, હું આવડે વસ્ત ઈવન ખબર જ નહીં કેવી રીતના વસાય. આ આટલી ઘડી આપણે વચ્ચે ને આમ પાવરફુલ આમ બસ નો બોર્ડ એવો ફટલીને ઇંગ્લિશમાં લખેલો ને વસી નાખીએ ને આમ ફટ લઈને ઓમ ઓમ આડે ધડ, એટલું પાવરફુલ આપણું મગજ છે.
પેલા ફૂલો ભાઈ કંકુતરી આલી જા, મને તો કનું નામ લખ્યું ને હું કઈ જા, મને તો કઈ ખબર પડશે. આ ભણ્યા હોત તો કોઈક વાંચતાય આવડે. આ શું લખ્યું છે બધું? ઘણો નામ તો લખ્યો છે. આ છોકરાને શાળા મોકલું છું ત્યાં પૂછ્યું જતું નહીં ના. છોકરા જોજે શું લખ્યું છે મોય, ખબર પડે તને? આ હું ભણો કુ ભણો કઈ માર ભાઈની છે કંકુતરી કે મારી છે? કનું આ ચોખા તો કોક ખબર પડે. આ કાગળિયો કાઢ્યા છે તો અમને તો હું ભણેલા છે અમને ખબર પડે. જો કરે
બાકી જબ્બર વચ્ચે પાછા.
અરે અરે ભાઈ ઓમ આવજે, ઓમ આવજે, ઓમ આવજે, તાર કોમ પડ્યું છે.
હા, શું છે કયો? શું હતું?
શું થતો હતો તું?
હું તો જઉં છું આમ.
આ ભણ્યા નહીં તે અમારે એવી દશા આવી છે ને. તાણ આ અત્યારે તો ટેકનોલોજી જમાનો આવી ગયો.
તે ભણાવ આ નહીં આવડતા છોકરાને વસ્તા
આ આવું ભણતું જ નહીં, જણ ત્યાં રખડવા જતું રહેશે, લખોટ બી રમવા જતું રહેશે.
મેલમ બે બાદળો બહરું થઈ જાય.
મારે તો મારે કંકુતરી આવી છે, મને તો કઈ ખબર જ નહીં પડતી એવું છે.
ઓહો, આટલી કંકુતરી તમે નહીં વાંચી શકતા યાર.
કની છે જોજે
હું તમને ખબર છે
ભાઈ, તમે ગામમાં ભણેલા છે એટલે યાર તમારે કામ આવવું પડે.
આપણે પાવરફુલ જબરજસ્ત ઇંગ્લિશ મીડિયમમાં ભણતો.
અરે તું તો જબ્બર ભણેલો કે તે તો જબ્બર પાછો, તું તો એકદમ પાવરફુલ યાર.
આ કંકુતરી શોધી હું કહું તમને, આ સજનબેન સુરેશજી તથા રવાજી ઠાકોરની સુપુત્રી સોળી પેણા છે.
હા હા, છોકરી પ્યાણા છે ઈવાની કંકુતરી છે, કની છે એમ જોવાનું છે.
ઓહો ઓહો, સુરેશજીની
પણ કને આવી છે એમ કઉ છું.
મગાજી નું નામ છે.
મારી છે કા?
ઓહો, તારી છે મગાજી, આવું છે મગાજી.
હું તો કઉ મારા ભાઈની છે તાણ. એવું છે મારી છે એમ કે?
ઓહો,
હું તો તું નીકળ્યો કે હાર જેવું હોશિયાર છે, નકર હું તો હવારોનો ગોટાળે ચડ્યો છું.
તમને તો ખબર જ ના હોત કે શું જવું જો ના જવું.
ના, મને તો પેલો ફૂલો બા ખરા કે એ કંકુતરી આલીને જ્યાં ચાલ તે હું તો હવારોનો આમ તેમ કરું, આમાં તો કોઈ આલ્યું નહીં ગિફ્ટ બિફ્ટ.
ઓહો, બરોબર.
હું તો કહું આમાં હું જાતો કંકુતરી કહેવાય વાંધો.
આ કંકુતરી આ તો લગન પ્રસંગની કંકુતરી, તમને એટલી ખબર નહીં હું
એટલે મને કહેતો તો કે હું પહેણાવું છું કે આવજો. અરે હું કહું બાયણામ ચોખા મિલક, એટલે કે ચોખા ના મેલવાની કે એમ તો આવવાનું. હું તો ખોલીને જોઈ,
આમ તો રિવાજ નીકળી જાય બધા. હું
હું કહું મોય તો થોડા પૈસા હકા તો હું તો જોઈ છે, આ તો બધું નંબરે દેખાવા મળે મને તો.
આ ભણ્યા નહીં મોટા તમારે એવું છે.
પૈસા દેખાય તો પૈસા.
અરે આમાં તો અમારા બાપાએ ઢોર સારો શિક્ષર આવ્યો છે એટલે અમે તો તાર તો આળું જબ્બર.
આ અમારા બાપાએ ભણાયા છે, બાકી આમ જબરદસ્ત ખાસા રૂપિયા બગાડી ગયા ને અમારા બાપાએ અમારા ઉપર.
અને તને આખા ગામમાં વસ્તી વસવા બોલાવે છે.
તાણે
જો કોઈ મસાઈ કરી હોય, કોઈ લખાવ હોય, કોઈ બહાર જવું હોય, તને જ લઈ જઈશ ને યાર.
તાણે આપણે તો લખવું હોય ગમે તે બધું જ.
અમાર તો શી છે હમું રસ તાણ આ હાળાનો બનાવે છે.
એ તો હંગાશ હું આયે, તમે શું દાહો? લે હું જઉં. શું કીધું?
સારું સારું સારું. જો કે ભાઈ તો પાવર કરે છે, આ ભણેલા છે એટલે તો જો કે અમારા તો એરા છે એમ કઈ હોભળવું પડે કે છોકરા જો હોભળવું પડે છે બધું એને કીધેલું. આ જો કેટલું બોલીને ગયો, આ અમારા વગર તો કશું થાય ના.
એ તો એવું તો હેડે રે.
હું હેડા કરે, હું વંચા ભણતા ભણતા નહીં ને આ કેવું હોભળવું પડે છે અમારે? આ ભણેલા હોય તો અમારે બીજા જવું પડે. આમ ના લડાઈ લડવાનું ના જરૂર હોય તો હું તો પૈસા લઈને તો મન માગું તો શું કરવાનું? જરૂર હોય ત્યારે ના આવું તો આપણે તો બેસી જ રહેવાના છે.
આવું છે ના.
આ કેવી સિસ્ટમ નીકળી છે જબરી જી.
અત્યારે તો નોમે સેવામાં કાગળ એમ.
હા રે.
હા હા છોકરા, તને ઇંગ્લિશ આવડે છે?
હા, મને તો શું આવડતું હજી.
નહીં આવડતું?
ના.
આ છોકરું બધું ઇંગ્લિશમાં ને ઇંગ્લિશમાં ઠોક્યું છે. હું ફાળી છે ફાળા બધા આ જેનો લખ્યો છે તે બધા ઇંગ્લિશમાં જ લખ્યો છે, એક જ ગુજરાતીમાં નહીં લખ્યું. બોલ, ગુજરાતીમાં લખ્યું હોત તો કોક ઓછો હોત. પણ શું કરીએ કે અમુક પેલાનું બાદ જેનો કેટલી કંકુતરીઓ આવી છે ને અમુક ખબર તો પડતી નહીં મારે. અમુક મારે કોનું હાથ ગેણું કરવું, પેલા અમથાનું કરવાનું, સોમલાનું કરવાનું છે ને બધા છેટલાનું આવી છે મારે તો કંકુતરીઓ. ઈમાં ને ઈમાં તો જો કે આ અને ખબર જ નહીં કે અમુક નોમ એનું ચોકન હવે બધું.
શું કરો છો કાકા?
ઓહો, એટલે બેરા જો જઈશ ભાઈ.
હા, શું કરો છો? હું તો હેડે છું, વાય જઉં છું, મારા બાપુ જ્યાં છે ઈકડ જઉં છું.
એટલે ઓયાક ઓયાક ભાઈ, ઓયાક આટલું જોયા કે?
શું હતું જે? ભણ્યા નહીં, ભણ્યા નહીં, હું જોયા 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 કઈ છે જોયા.
અલ્યા ભાઈ ભણ્યો છું ભણ્યો છું, પણ આ ઇંગ્લિશમાં લખ્યું છે કે
આના બાજુ બેસી જનો વસાઈ કીધી.
હજી તું પેલા બીજામાં ભણે છે કે એટલે ઇંગ્લિશ ના ફાવે ને?
અરે હું ના ફાના, આ તો બધું ઇંગ્લિશ.
અલ્યા ફાળ્યા ના ફાવે યાર, તને હારો સમજીને બોલાય એટલે બોલે.
આ તો તારા લગન નો હિસાબ છે.
હા, લગન નો હિસાબ જ છે, પણ ઇંગ્લિશમાં લખ્યું છે, મને કોઈ ખબર નહીં પડતી. ગુજરાતી વાત તો હું વાંચ નાખોત.
એ તો માર જેવો મોટી રહો ને એને લખ્યું ઇંગ્લિશમાં.
હા, તે તારા જેવા પણ વોચતું હોય હું લખ્યું છે.
આ છે અમથાજી કોનાજી 5000 રૂપિયા જ ગયેલું.
હા, ગઈ સાલ કરી તું.
ઓ પછી વેલાજી કોનાજી સોમાજી ને વેગાજી ને આ બધું શું ડોમરાજી નુકેળાજી ને ઝોલાજી ને એવું બધું નામ છે.
બરોબર. હા હા,
આ તો 200 200 ને 300 300 રૂપિયા આયેલા છે.
અને હું ખબર કે આ પેલા સોમાન છોકરાનું છે જોજે, એનું યાદ ગેણું આવ્યું તું તે.
ઉકેળાબાનો સોમો
ઓહો ઓહો, એનો સર જોજે
ઓવા 800 રૂપિયા કર્યું છે ને તો.
800 રૂપિયા બસ એટલું જ જોવું હતું.
ઓવો
તમે સારું છે.
તો ભણાવતા હવે ને હજી હરખા
અલ્યા ભણે છે પણ હજી બીજામાં ભણે છે, છોકરું નાનું છે યાર.
ઇંગ્લિશ મીડિયમમાં મિલાવો. મારા બાપાએ મને પહેલથી જ ઇંગ્લિશ મીડિયમમાં મેં લીધો હતો.
એટલે તમને તમે ભણ્યા છો યાર, સારું છે. અમે આ ગુજરાતીમાં
ગુજરાતી ભણવાનું, બધું ભણવાનું છે એમ.
અમને ગુજરાતી બેન તો વાંચી નાખીએ યાર, પણ આ ઇંગ્લિશમાં તો શું લખ્યું છે મને તો કોઈ આમાં અક્ષરમાં ખબર જ નહીં પડતી યાર.
હાલ આપણે આમ દડા ભૂ આમ બહુ હસી નાખીએ. તમને શું ખબર પડે? કોઈ ખબર ના પડે. લ્યો હું તો જઉં.
માર ભાઈ મગો તોય સારું હતું કે એને એ ભણે ના કે હું એ ના ભણે.
હા, તમે કોઈ ભણવાનું કોઈ દાદર જ મારે નહીં. શું ભણો? ખર્ચા કરવા પડીએ તો ભણવું હોય તો.
ના ના, તમારા બાપા પણ પૈસા હતા એટલે તમે ભણાયા છે, અમારા પાસે કશું નતું એટલે હાલ મારા ડોહા પાસે.
તે તો ભણવું જ પડે છે યાર.
હટજો હટો, તમે જો તમે જો.
હા લ્યો હું જઉં તાન. હા હેડો હું જઉં. હા.
હવે છોકરા આપણે બે જીયા મેં મગ.
હા, મગા મગા બાપા ઘેર.
ઓહો, આ પેલા જો કે મોટી મોટી ફાળી ભણીને આવ્યા છે, બાપા જ ભણાય કે અમને બેરોજી રહ્યા ને મોટી નોટ થઈ ગયા છે. એવાનું અભિમાન તો આપણે ઉતારવું તો પડે જ. આખા એવો એવું આમ બુદ્ધિ દોડાવું ને આમ જબરજસ્ત. અને જવું છે મગલા નહીં તાણ હું લખ્યું તો ઘણું છે, 5 ગણો 10 ગણો. મગા એ મગા શું કરીશ ભાઈ,
હા, અરે આ જોકું આ તો કેવું આવ્યું છે આમ તો.
કેવું આવ્યું છે કે?
આમ તો બદલાઈ ગયું બધું.
એટલે ગુજરાતી વાત આપણે વચના કે પાછા એમ તો
જોજે એવું લખ્યું છે.
આ તો બધું સારું છે, ગુજરાતીમાં છે.
હા,
ઓહો, આપણે ફુલાજી ફુલાજી નીચે કંકુતરી છે.
કંકુતરી કહેવાય ને.
ઓહો ઓહો
ઓહો, પેલા ભેરિયાને બોલાવ્યો તો હું એ તો.
ઓ અથવા એટલે મારા ઇંગ્લિશમાં હતું કે ઇંગ્લિશ તો મને શું ફાવે.
ઓહો, નહીં ફાવતું ને આપડે તો શું ભણ્યા છીએ.
અને હીરા એટલે હીરા ભણેલા છે કે એટલે તો મોટી મોટી હોશિયારી રાખે છે કે.
અરે આ તો જોવું તો એટલી હોશિયારી એટલે તો
ના ના, એ તો કઈ અમે જ છીએ ભણેલા. તાણ હું
મને તો કે તારા તાર છોકરો પેલા એટલે કે મને બોલાવવો પડશે.
એને હું કા બોલાવશું?
અમે એટલે કઈ મોટા નહીં થઈ જઈએ.
તારા છોકરો નહીં મોટો થઈ જાય
આ છોકરો હું મેકવાનો છે શાળામાં, આમ તો હોશિયાર બનાવવાનો ભણી.
તાણ માર તો નહીં પણ તું ભણાવજે. અને હોભળું છું, હું તો કઉ ચોખા મેલું, પણ આ તો નવી સિસ્ટમ નીકળી છે.
ના ના ના, નવી સિસ્ટમ જ બધું સારું યાર, સારું છે આમ, સારું હજી બધાના નોમ આવું બધું.
હ, આ હારું. પણ તું જોઉં તેરા તો બહુ નહીં ચડી જા. ઓ કચી કચી વાતમાં બોલાય તો કે માર તો ઓમ તો અમુક આ તો
ના ના, મોનમાં છે બોલાવતા વે તો આમ ઊંધા જ આવે.
ઊંધા જ કાટું પણ છે પાછા બોલશે જોરશે વાત છે.
કારણ હું
હું હોભળું છે, એક દવા કરી દો હવે ને.
કરીએ કે ઓવો ભણેલો તો શું,
તું થોડો ભણેલો તો શીખા ગુજરાતીમાં ફસાવા છે ઓન બરોબર.
અરે જબ્બર ફસાઈએ કે
જો ઓનો બધો ઉભરો વેતરી ઉભે રહી જાય.
વેરી નાખે કે તું ખાલી બુદ્ધિ હાલ પછી.
તું જો બુદ્ધિ તો મારા કને એવી છે ને, ઘણા દાડાનો કળેરો છે.
હા
મને એક વાર હોય જબરદસ્ત ફસાયા હતા. મને ઊંધી બસમાં બેહાર લીધો તો મારે જવું તો ઈડર બાજુ પાલનપુરની બસમાં બેહાર્યો તો મને તાણે છે.
ના ના,
હું તો આમ એ તો જોયેલું હતું જે ઓળખ બધી વસ્તુ યાર ખબર પડે કે આપણે બોલી તો તે તો હું પાછી અંબાજી વાળી બસ પકડીને તાણું મને ઈ જવા મળી.
ના ઓહો બરોબર.
આ તો વેહળો ઓછો નહીં કાઢ નાખેલો છે.
તું પણ ના ના ના, એની બુદ્ધિ તો લેવાય જ નહીં.
આ તો એ બતાવું કે પેટી બતાવી હું કહું તું મને હવરે ગયો મને તો કે કાલે લગન છે ને આ કાલે છે તાણ
ના ના યાર, આ તો 25-26 નો તારીખ છે.
તો તાર મને બધું કાલે કાઢતો હતો કાલ મને યાર લોકો ગાળો ના બોલે તીકડ અને કે આ પૂછ્યો ખાવા આવ્યો છે.
આ જો આ બધું ઊંધો જ કોમ કરે છે, ઊંધો જ કોમ કરે છે.
હ અને હારું સમજીને આપણે વસવા બોલાવીએ છીએ કે આ રણવાળા કે
ના ના, ઓનો પાઠ તો ભણાવવો પડે મગા.
ઓના પાટિયા બેઠા પાણી કાઢી નાખીએ, ઓનો ઝૂલો કઈ નાખીએ.
લે કોક બુદ્ધિ દોડાય કોક.
તું તને થોડું વસતા તો આવડે છે કે?
અરે ગુજરાતીમાં પાવરફુલ એવું લખે ને કે રહ્યો હશે ને એટલે એને જ થબડાઈએ.
હેડ લે હેડ જે હેડ મગજમાં મારા ગયું છે.
લે લે
હો બોલ, એને બોલાવા તો હું જઉં છું, બધું કામ કરી લે. હેડ જે
પેલા લખે, પણ લખવામાં એવું લખે ને કોક
લખવું તો સજ ને હોભળું છે જબરજસ્ત લખી તું જો તો ખરો.
એ રહ્યો હશે કે એટલે એને માર જ પડવી જોવો, બીજું કોઈ નહીં.
ઓહો અરે એવા ઇનોલ ગાલ લગાતા તો કઈ નાખે ને મારી માની છગન તું જોઉં તો એના દોઢિયો વીરી નાખો છે.
હા
તું જો એના ફૂલ તો સળી ગયો છે ને આમાં મોય મુઠી અટકો નહીં.
હા,
આ દોઢ દોઢ પગાડો દોઢ પગાડો તો તું જોવું તો હાથો જ નહીં રહેતો.
પણ લાવ્યું છું કોઈ લખ,
ઈવાના બાપાએ ખાટલા ગળિયા લે મફત નાહીને બેસી જવું.
પણ તું કોઈ લાવ્યું છે લખવાનું?
ઓહો દવા મારા કને મગો સાતો
હા, તું તો સારું કર્યું છે ભાઈ.
હોભળું છે. તું જો ખાલે, તું જો ખાલે.
આટલા લખે. તું શું ભણ્યું છે?
અરે લે હું લખાવું તું લખ લખ.
બોલ.
કઈ લખ કઈ ઈ
ક ઈ
ન
ન
થી
નથી
મેસા લખ લખ્યું.
લખ્યું.
હ
બરોબર.
બરોબર છે કા?
એનું વસાવાનું હું લખ
હોભળું છે? તું બે હું શાંતિથી ને બોલાઈ આવું.
ના, તું બોલાઈ જાય મોય બેહું.
હોભળું છે?
અમે આ તાર છોકરાને લેવા બેહું છું.
મારે એને બોલાઈ આવું. ભરતજી મારી માની શકન એને હું છેતરીને બોલાઈ આવું છું.
ના ના, બોલે મેં હોય બેહું,
તમે તૈયાર જ રહેજો હો કા, અને ધોકા તૈયાર રાખો ના પેટ પાડી નાખવા તો એ જો એવો ફસાવું એવો ફસાવું ને છેતરીને તો હા ખા અને એવો ભણાવું ને જબરદસ્ત.
બધાને લઈને બેહું છું.
મારી માની છોકરીને દેખાય તો છે અને આ ગાભા કાઢી નાખવા તું હા ખા બરોબર ભણેલો.
પાણી બોણી તો સારું ભરેલું.
અરે ભાઈ બેરા વાપરું છે તું અમાવજે, માર પર કોકની કાવેતરું કર્યું છે.
હા તો હું છે ચમ તો હું શું બહુ ઓછું કાવતરું કર્યું છે?
અરે આ એવી રીતે નહીં લખીને કર્યું છે.
લખી ઇંગ્લિશમાં લખેલું?
ઓહો કોક રાશિ ગુજરાતીમાં લખ્યું છે.
ઓ હે, કેવું લખ્યું છે?
અને કેવું લખીને જોયો તો ખબર છે?
હ હ
આમાં મને તો સો વાંચતા આવડે છે અને મોય વિદ્યાઓ મારી છે જબરદસ્ત ને બેસી બાયનામાં લખ્યું છે.
તને તો શું આવડે છે? એમાં તો હું ચાલુ છું યાર તને.
મને તો કોઈ ખરાબ લખ્યું હોય તો આવો કોળેલો ને બેળેલો લખ્યું હોય તો મને તો
હ એ વાત સાચી. તમને એક અક્ષરમાં ના ખપાસ હોય રહ્યો તો.
તાણ. અરે તું જોવું તો સાંભળ્યું છે અને પાછો ના ખરાબ નહીં લખતા, પેલા લખણ લખતા એવી રીતે કોઈક લખ્યું તો હું તો ગામમાંથી ખાસા ભેગા કરીને બેઠો હતો પણ કોઈ વસ્તુ આમ કને આવડે છે?
હેડ હું ચાલુ. ઓહો ઓહો ઓહો, આ તો કોક લખ્યું હોય એવું લાગે આવતું તું જોવો તો. ના, મને જ આવડે એ તો.
તારો વાળો તો તું જ કારીગર હોશિયાર છે તું.
મને જ આવડે. ચોકણ સાહેબ.
તું આ લાયો ભરતજી બતાવજો શું લખ્યું છે?
આ લખ્યું જોકિયા, આ લખ્યું ને
આ જોજે ભાઈ, અમે હવારોના ખૂન જોઈ ગયા છીએ.
અરે ઓયા, હું હોભળાવું.
હ હ
એટલે હોભળાવજે.
કઈ નથી લખ્યું,
હા
હું કીધું
કઈ નથી લખ્યું.
હું
પણ આવું લખ્યું છે ફાળ્યા.
અલ્યા કઈ નથી લખ્યું એમ લખેલું છે.
અરે તારા વાસ્યો છે કે બટાકો આ નહીં લખ્યું, આ લખેલું તો છે.
આ બધા તારા ડોળા છે, ફાળ્યા ડોળા છે.
અલ્યા મને પોતાય છે, તમે ગાલો તા નહીં, હું ભણેલો. આ કઈ નથી લખ્યું.
અરે આ બુહરા ખબર પડે લખેલું તો છે.
મગલા શું કે છે?
કઈ નહીં લખ્યું. આ લખ્યા વગર બોલાયા.
આ લખેલું છે.
અલ્યા તમે બે ભણ્યા નહીં તો કઈ ખબર ના પડે. આવું છે, કઈ જ નથી લખ્યું.
શું શાળા ભણે છે તું? આ
ઇંગ્લિશ
અલ્યા
આવ જા, આવ જા,
મીડિયમમાં ભણું છું.
ફાળ્યા પણ આ લખ્યું છે એ તો
આવ લખ્યું છે. આ જો આ આ આ આ આ હું સ એમ લખશું.
હા, કઈ જો કઈ નથી લખ્યું.
હું સ તના લખ્યું તો નહીં દેખાતું.
ડોળામાં જોકું લખ્યું છે.
અલ્યા કઈ નથી લખ્યું છે, તમે ઓમ કરો છો લ્યા.
અરે છોકરો તું તાર પેલા જો શું દેખાય તો બેટા?
હા,
કોઈ લખેલું નહીં દેખાતું?
ઓવે
નહીં લખેલું?
ઓવે.
આના કહેતા કોઈ નહીં.
અલ્યા કોઈ નથી લખ્યું એમ કે છે.
અરે પણ આ કેટલા તું જો કે આ દોડું દોડું છે રે,
અલ્યા લ્યા મગલા શું કે છે?
અલ્યા તમે પણ એસો, હું પડ્યો છું.
તો તું કોણે કેટલા તને બોલાયો છે?
અને ફાળ્યા એટલા માટે તને બોલાવ્યો છું હું. આ ફાળવા ફાળ્યું છે મોય હું લખ્યું છે જો તું.
આ કોક ને કાવેતરું મારા પર કરી ગયું છે, કોક મને સાહેબ લખી ગયો છો.
આ કાવતરું નહીં, એમ લખેલું છે, કઈ નથી લખ્યું મગા.
અરે હું નહીં લખી પણ મને તો દેખાય છે ના, છોકરો લખ્યું છે ને.
પણ નહીં લખ્યું એમ નહીં લખ્યું છે હોય આ બેચી જો ડોળા ફાળી
તે કઈ નથી લખ્યું એમ તો લખેલું છે.
અરે હું શું કરું છું ર્યા?
અલ્યા અરે
શું કરું છું ર્યા?
ફાળ્યા ફાળ્યા.
શું હોશિયારીઓ ફાળું છે તું?
અરે કઈ છે, હું આમ મને આમ
આવું
પણ આ શું
કરો છો લે.
દેખાય તને?
દેખાય છે?
એટલે મને તમે મારો છો.
પણ આ અમારા કોઈ કરી ગયું છે એ જોખું
પણ આ લખ્યું નહીં.
એ જે હોય એ કહેજો, તમારે હોલ ઓસાવજો કોકને.
કનું હસાવ?
અમુક કોકને બોલે, મારે તો એવું હશું. હું તો આ હેડ્યો મારા.
અરે બોલ છે ઓમે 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 હોશિયાર તું, હોશિયાર હોશિયાર તું.
અલ્યા ભાઈ એ ઓય તો વોટ્સએપ ભાઈ હું કા ફોન માગે છે? વોચ ભાઈ વોચ.
અલ્યા કઈ નથી લખ્યું એવું લખેલું છે.
અરે આ લખ્યું છે
અલ્યા લખ્યું છે એટલું તો જો યાર,
અરે એવું નહીં, કઈ નથી લખ્યું એવું છે.
સો કરશો હ?
ઓમ ઓમ ડોળા ફાડી જો કે કઈ નથી લખ્યું એવું છે.
પણ આ મને તો દેખાય છે કોક છે.
લખ્યું પણ લખ્યું નહીં.
ઓય જો તું એ જો આવું છે, કઈ નથી લખ્યું એવું છે.
અલ્યા લખ્યું છે પણ ફાળ્યા લખ્યું છે જોકી.
આ કેટલો કેટલો છે? 1 2 3 4. આ શું છે?
આવું આવું કે છે અને કે છે લખ્યું નહીં.
આ કે કોઈ લખ્યું નહીં.
લખેલું એમ છે, કઈ નથી લખેલું.
અરે પણ અમને તો દેખાય કોક લખ્યું છે મોય.
કોક લખ્યું છે આવું.
તે તમને તો દેખાય કે લખ્યું છે એમ તો.
પણ તું કઈ ભણેલું છે ને? આ શું દેખાય? તારા બટાકો શીખવું છે, ડુંગળીઓ છે.
અરે શું કહેવાનું મારે, શું કહેવાનું?
તું તને શેમ હોશિયારીઓ કરે છે? આટલું બધું આ નહીં દેખાતું અમારે કોક હમણાં મોહિની કરી ગયું છે.
આ લખેલું છે વાંચતો નહીં.
ઓમ ઓશોમાં જો, ઓશોમાં ફાડીને જો કે આવું લખ્યું તને હોભળે.
આજે
જો આમ જો આ ભાઈ, કઈ નથી લખ્યું.
હા. અરે ભરતજી,
અલ્યા ભાઈ, આ લખ્યું છે નહીં લખતો થાનો.
અરે અરે મારે આ છે
તારે આ હું મોર દોર્યા છે, આ હું મોર દોર્યા છે કા કોયલો દોરી છે કા ગાલ્લો દોર્યા છે?
વાદરો દોર્યો છે તાણે.
અરે લે કે હોશિયાર કો મન આ અરે
ના એવું ચાલુ, હું તો જઉં છું
અલ્યા ભાઈ, તું જો તો જઈ
આ સો જઈ છે ખબર નહીં પડતી. આટલું બધું ભણાયું છે શું કર્યું તને?
ભણેલા છો એટલા વળી
મોને માગે છે ને મોને માગે છે.
અલે મારા તો
બોલાવીએ છે એટલે મોન માગે છે, પાછા મોન માગે છે.
અરે ભરતજી, આ તો જતો રહ્યો રે.
તો બરોબર નો પાઠ ખોળ્યો હો.
જતો રહ્યો, જતો રહ્યો, જતો રહ્યો, જતો જ રે.
હા, જતો રહ્યો. આમાં આ ગામમાં હોશિયારીઓ કરશે.
શું કરે?
હા,
બંધ કરી નાખશે.
પાવર ઉતરી ગયો.
એ નહીં, ગામમાં કોઈક ઓછા બોલાવે તોય નહીં આવે.
અરે કદી ના આવે, એનો પાવર ઉતરી ગયો.
એને શું ખબર હતી હું દવા કરી છે? એ તો અમને ખબર તો કઈ નહીં તાણ.
તાણ એ તો આપણે બે મગજ ભરતજી બે જ જણ.
અને તો અમને ખબર હતી બુદ્ધિ. આ ભરતજી કંદર લખાયું છે ગુજરાતીમાં થોડા ભણેલા છે, શું લખાયું છે?
તાણ હું કરવા લખ્યું?
તાણ કઈ નથી લખ્યું તાણ.
બહુ બહુ મોટી હોશિયારી રાખતા.
અને લખ્યું જ છે એ તો છે, પણ એને એમ કરીને થોડું પડે મારી માની જોગા.
એ તો મને ખબર છે, લખ્યું તો છે, કઈ નહીં લખ્યું.
આમ જો બીજી વાર આવ્યો કોઈ જો જોવા જાય તો વાસવાઈ જાય તો પહેલથી જ ના પડે.
તાણ કદી ના જાય ને ઉકા જાય.
થોડું ઘણું તો ભરતજી ભણવું પડે યાર.
ભણવું પડે, આમ થોડું ભણીશું કોમ આવ્યું કે કોમ આવ્યું ને.
આ જો ભણેલા પાછો પડ્યો તું એ
પાળ્યો પાળ્યો કે
તાણ ન કાંઈ આપણે શું કરવા છેતરી જોત
છેતરી જોત અને દવા કરી નાખી કેવાની.
બરોબર દવા એટલે તો બેરાનો પાવર
તાણ વાત જ ના થાય. મગાજીને જ ભરતજી ઉતારી નાખ્યો.
ઉતારે જો. આમ જો કજી સળતા પણ સળતી નો પાવર ગમે એટલું ચાર્જિંગ કરે તો એની બેટરી ચાર્જિંગ થાય તો
ના વખાજી ઉતરે જહ પણ ચડે નહીં.
આમાં આપણને પાણીને રોય ને શું કાઢી નાખે.
આ તો બે કોઈ પોકા નાખે.
ને મારી માની છોકરા કોઈ માણસ ભણેલો હાથો ના રહેતો હોય ને લાવજે અમાર ભરતજી કાનંદ મગાજી પહાણ.
ઓવ
એનો ભલ ભલાનો ભલે હોક ફાફલા જેટલું હું ન્યાસો લાવવાની પહોંચશે અમારે.
તાણ
ઉતારી લીધો બેરાનો પાવર દવા કરી કે. અને વિડીયો ગમે ને તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ઈ કરી નાખી દવા. ઓવ કમેન્ટ કરજો.
અને આવી રીતે લાઈક કમેન્ટો મારજો ને બીજા વિડીયો બનાવીએ. જય ભાડેરવીર. એડો ભરતજી મજા લઈએ ધાબળા.
તાણ આમ તો મજા આવી ગઈ.
Jay Bhadervir official.